તો ખેડૂત મિત્રો, આ છે અમારું બ્લોક નંબર બેની અંદર જીરું અને આવી રીતનું જીરું પણ સારું એવું થઈ ગયું છે. દાણા બનવાનું અને ફ્લાવરિંગ ને ફૂલ આવવાનું ચાલુ છે. અને જીરું આ થયું છે બે મહિનાનું, એટલે કે બાર જાન્યુઆરીએ બે મહિનાનું થયું છે અને બાર નવેમ્બરે આમાં કોરવાણ પિયત આપ્યું હતું અને બાર ડિસેમ્બરે એક મહિનો થયો અને બાર જાન્યુઆરીએ બે મહિના થયા અને આજે તારીખ છે તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસ. તો મિત્રો, આમાં દવાનો છંટકાવ અમે લઈ રહ્યા છીએ દાણાના પોષણ માટે, જે આગળ આવીને તમને માહિતી આપશું. તો વિડીયો પૂરેપૂરો જોજો. અને જીરું સારું એવું છે, ફ્લાવરિંગની ફૂટ થવાનું ચાલુ છે આવી રીતનું, અને પોષણ દાણાને ન ઘટે એના માટે છંટકાવ લઈ રહ્યા છે. તો કયો છંટકાવ, કઈ દવા છે એ આગળ આવીને વિગતવાર માહિતી આપશું, તો વિડીયો પૂરેપૂરો જોજો. તો મિત્રો, બ્લોક નંબર એકની અંદર પણ જીરું આવું છે, તો એ જીરું પણ આ વિડીયોમાં બતાવશું. આ બ્લોક નંબર બેની અંદર દવા છટાઈ જાય પછી એમાં છાંટવા જઈશું બ્લોક નંબર એકની અંદર, તો એ જીરું પણ તમને વિગતવાર બતાવશું, જેનાથી વિડીયો તમે પૂરો જોજો, જેનાથી તમને જીરું પણ જોવા મળે અને માહિતી પણ મળે. નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming and Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આ છે અમારું બ્લોક નંબર બેની અંદર જીરું અને આવી રીતનું થઈ ગયું છે જીરું, સારું એવું જીરું છે. અને આજે દવા છાંટવાની કામગીરી કરી રહ્યા છીએ, જે ફ્લાવરિંગ સારું રહે અને દાણો પણ સારો બને એના માટે, સારા એવા પોષણ મળે એના માટે આ એગ્રીસીએ કંપનીનું મારા મિત્રએ આપ્યું છે. એગ્રીસીએનું કેલ્બા પ્લસ અને પ્રો એમિન એક્ટિવ, આ બંને દવા સારું એવું ફ્લાવરિંગ અને સારો એવો દાણો બને અને પોષણ પણ ન ઘટે, પોષક તત્વ, એના માટે આ છંટકાવ લઈ રહ્યા છીએ. મારા મિત્રોએ કહ્યું કે આમાં તમારે દાણો બનવામાં દાણો સારો બનશે અને ફ્લાવરિંગ પણ સારું આવશે. તો આવી રીતનું કામ હોય છે આ દવાનું, તો છંટકાવ લઈ રહ્યા છીએ. આગળ સમય જતાં તમને ફ્લાવરિંગને દાણા બતાવતા રહીશું. અને આની પહેલાં આની અંદર દવા છાંટી હતી ટાટાનું એરગોન, કારણ કે હવે પંચાવન સાઠ દિવસનું જીરું થઈ જાય, જેમ કે આ કાલે બાર તારીખ ગઈ ત્યારે અમારું જીરું બે મહિનાનું કમ્પ્લીટ થઈ ગયું, એટલે કે સાઠ દિવસ. પંચાવનથી સાઠ દિવસનું જીરું થાય એટલે આપણે બીજા ફૂગનાશક મૂકી, જેમ કે બીજા ફૂગનાશકની જરૂર નહીં, પછી આપણે કાળી શરમી ન આવે એ રીતના ફૂગનાશક વાપરવાના. કોઈ ટાટાનું એરગોન છે, ગેલેલિયો છે, આવી રીતના બધા આપણે ટ્રાયસાયક્લાઝોલ છે, આવી રીતના ટેકનિકલ આપણે વાપરવાનું ચાલુ કરી દેવાનું, જેનાથી કાળી શરમી ન આવે. શરમી આવ્યા પહેલાં જ આ બધા ટેકનિકલો આ દવાઓ વાપરવાની હોય છે. અને જો શરમી આવી હોય ને ક્યાંક દેખાવા મળી હોય તો પછી ટાટાનું સાર્થક છે, ગેલેલિયાનું કોર્ટેવાનું, જે ગેલેલિયાથી ઊંચું કોર્ટેવા કંપનીનું ઇક્વિશન પ્રો છે, કેબરિયો ટોપ છે બીએસએફનું. જો શરમી આવી જ ગઈ હોય તો પછી આ દવામાં જવું પડે. પણ જો આપણે શરમી ન આવી હોય ને આપણે દવા છાંટતા હોય તો ફૂગનાશક, બીજા કોઈ ફૂગનાશકની પછી જરૂર નથી રહેતી. આવી રીતના શરમીના નિયંત્રણ માટેના ફૂગનાશક આપણે વાપરવાનું ચાલુ કરી દેવાનું, જેનાથી કાળી શરમી ન આવે. ને આમાં શરમી અમારે ક્યાંય દેખાતી નથી, છતાંય છંટકાવ અમે લઈ લીધો હતો ટાટા એરગોનનો. જેમ કે ટાટા એરગોન છે, ગેલેલિયો છે, આ આપણે શરમી આવ્યા પહેલાં જો વાપરવાનું ચાલુ કરી દઈએ તો શરમી ન આવે ને અમારે દર વર્ષે આવતી પણ નથી. તો મિત્રો, આવી રીતનું જીરું છે ને આમાં બ્લોક નંબર બેની અંદર દવા છાંટી રહ્યા છીએ, પછી બ્લોક નંબર એકની અંદર જઈશું અને એ જીરું પણ તમને બતાવશું. તો આમાં હવે દવા છાંટાઈ જાય પછી બ્લોક નંબર એકની અંદર જઈશું દવા છાંટવા, તો ત્યાં પણ એ જીરું તમને બતાવશું અને આમાં તમને થોડુંક ફ્લાવરિંગના દાણા બતાવી દઈ. તો મિત્રો, આવી રીતના દાણા પણ બની રહ્યા છે અને ઉપર ફ્લાવરિંગ આવવાનું ચાલુ છે. આવી રીતનું જીરું છે. તો મિત્રો, જીરું તો ઓણ સાલ અમારે સારું છે, કારણ કે ઓણ થોડુંક ટાઈમે વવાઈ ગયું હતું. ગઈ સાલ તો અમારે મોડું થયું હતું વાવવામાં. આ જીરું બે મહિનાનું છે. ગઈકાલે બાર તારીખે બે મહિના થયા. આવી રીતનું જીરું છે. બાર નવેમ્બરે આમાં કોરવાણ પિયત આપ્યું હતું અને આજે બાર બાર જાન્યુઆરીએ બે મહિના થઈ ગયા અને આજે છે તેર જાન્યુઆરી. તો બે મહિનાના કમ્પ્લીટ થઈ ગયા છે પૂરેપૂરા અને ફ્લાવરિંગ પણ બેસવા મળ્યું છે સારું એવું. ને આવી રીતના દાણા પણ બનવા મળ્યા છે. હવે આ દાણા દોડવાની અંદર ફૂલ જે આવે એ ફૂલ ખાલી ન રહી જાય અને દાણો બનવો જ જોઈએ. જેમ કે અમુક પછી દોડવાની અંદર જે ફૂલ આવતા હોય પણ બધા જ ફૂલના દાણા ન બને, તો એની અંદર કાંઈ પોષણની ખામી રહેતી હોય અથવા ફૂગજન્ય કોઈ રોગ રહેતા હોય છે, એના લીધેથી દાણા ન બનતા હોય. તો મિત્રો, ફ્લાવરિંગમાંથી દાણો સારો એવો બને એના માટે આપણે આવી રીતના પોષણયુક્ત કોઈ પ્રોડક્ટ વાપરવી તો દાણો કમ્પ્લીટ સારો એવો બને. જેમ કે આમાં અમારે જે ફ્લાવરિંગ આવ્યું છે, ફૂલ આવ્યા છે, એનો દાણો બની જ રહ્યો છે અને વ્યવસ્થિત બને છે.
તો દાણો સારો એવો બને એના માટે આ છંટકાવ લઈ રહ્યા છે. આની પછી નહીં માવજત અને જીરું પણ બતાવતા રહીશું, દાણાની શું પોઝિશન છે, કઈ રીતના દાણા બની રહ્યા છે. તો આવી રીતનું છે જીરું બ્લોક નંબર બેની અંદર. અને હવે જઈને બતાવશું તમને બ્લોક નંબર એકમાં. આમાં દવા છટાઈ જાય એટલે બ્લોક નંબર એકની અંદર જઈને છાંટશું દવા અને એ પણ જીરું બતાવશું. તો મિત્રો, હવે બ્લોક નંબર બેની અંદર દવા છટાઈ ગઈ છે ને હવે આવી ગયા છે બ્લોક નંબર એકની અંદર. તો આમાં પણ આવી રીતનું જીરું છે બ્લોક નંબર એકની અંદર. આવી રીતના કંઈક શોર્ટ થયા છે. આ જીરું પણ સારું એવું છે, પણ થોડુંક નુકસાન થયું છે અહીંયા. જે તમને ઝૂમ કરીને બતાવું, આ ભાગમાં જે આપણા જુવાર બાજુ, જે ખળાના ઠેકાણા બાજુ અહીંયા અમારે થોડોક તવો પડતો ને તાણ હતી, એટલે ત્યાં અમે પિયત આપ્યું, એટલે ત્યાં હુકાણું છે આવી રીતનું. આવો હુકો આવ્યો હતો અહીંયા એક વીઘા જેટલામાં. આગળ પાછું થોડુંક સારું છે, એટલે એક વીઘામાં જેટલામાં હુકો આવ્યો છે. બાકી આ બધું જીરું સારું છે. આ જીરું વાંધો નથી ભાઈ બહુ અને સારું છે. તો મિત્રો, હવે આગળ જઈને જીરું તમને બતાવું. આ બ્લોક નંબર એકની અંદરનું જીરું તમે આ જોઈ રહ્યા છો, આવી રીતનું જીરું છે ને હું શેઠે હાલ્યો જાઉં છું, આવી નીક છે ત્યાં. તો મિત્રો, આ આખે આખો બ્લોક આવી રીતનો છે જીરાનો. તમને થોડુંક ઝૂમ કરીને બતાવું. આવી રીતનો જ્યાં જુવાર વાવેલી હતી ત્યાં થોડુંક એ ભાગ બાજુ ત્યાં જમીનનો તવો, એટલે કે નીચે થોડુંક પથ્થરવાળી જમીન છે, એટલે ત્યાં તાણ પડી જતી, એટલે એટલામાં થોડુંક પાયું અમે. તો પાયું તો હુકો લાગ્યો, તો પછી બીજે પાવાનું આમાં બધે બંધ રાખ્યું અને આમાં ક્યાંય પાયું નથી. આમાં કોઈ જગ્યાએ ક્યાંય જીરું નથી પાયેલું. આમાં ઉગ્યા પછી એક જ પાણ.
જીરું ઉગીને કમ્પ્લીટ થઈ ગયું, પછી દાંડલીએ સડી ગયું ત્યારે એક પિયત આપી દીધું. ત્યાર પછી આ જીરાને પાયું જ નથી, તોય આવડું થઈ ગયું છે. અને સામે જે મેં તમને બતાવ્યું ત્યાં થોડોક તાણ હતી, તો ત્યાં ઉગ્યા પછી બીજું પિયત પાવાની કોશિશ કરી, થોડાકમાં પાયું અને જોયું હુકાય છે કે નહીં. પણ ત્યાં દર વર્ષે અમારે હુકો આવે જ છે, પણ ત્યાં હુકાણું એટલે પછી બીજે પાવાનું બંધ રાખ્યું, કારણ કે ખબર હતી કે ભાઈ આ જગ્યા ઉપર તો હુકો આવે જ છે અને હુકાઈ જાય એટલામાં તો વાંધો નહીં, પણ બીજે તો સારું રહી જાય. એટલે પછી બીજે પાયું નહીં. જો બીજે પાયું હોત ને એવો હુકો જો બીજે આવવાની શક્યતા રહે તો હુકો ન આવે એના માટે અમે પાવાનું બંધ રાખ્યું હતું. તો મિત્રો આ બ્લોકમાં, આ બ્લોક નંબર એકમાં આવી રીતના ગોળાઈવાળા કેરા છે, એટલે દવા છાંટતા છાંટતા આવી રીતના હવે આમ જવાનું, ત્યાં કેરો છે તે પૂરો થાય. આવી રીતના ગોળાઈવાળા કેરા છે. અને હજી તમને આમાં જીરું હું બતાવી દઉં આ નીચેના પાળિયાનું, જેમ કે અહીંયા વચ્ચે નીક હતી અને સાંજનો સમય છે અને સૂર્યનારાયણ આથમમાં જઈ રહ્યા છે, એટલે ફોન સામે પ્રકાશ આવે છે, તો હું થોડોક આગળ જઈને પ્રકાશને વળીને તમને જીરું બતાવું તો સારું દેખાશે. એ તમે જોઈ શકો આવી રીતનું. જે અમારે આ જગ્યા ઉપર ગઈ સાલ જે નિધિ સાઈન હતું એના જેવું જ વણ સાલ, પણ આ નિધિ સાઈન જ ઘરનું જ બિયારણ રાખેલું એ જ છે આ જીરું. ગઈ સાલ થયું હતું એના જેવો જ શોર્ટ થયો છે, કારણ કે એ જ વેરાયટી છે. આમાં પણ આવી રીતનું ફ્લાવરિંગ બેસી રહ્યું છે, દાણા બની રહ્યા છે આવી રીતના. તો સારા એવા દાણા બને, દાણાને પોષણ ઘટે નહીં અને ફૂલની સંખ્યામાં વધારો થાય નહીં, એના માટે બધી આ પોષણની દવા છાંટી રહ્યા છીએ. મેં તમને જે હું બતાવતો ઉલ્પાથી કે એટલામાં હુકો લાગ્યો હતો એ આ જગ્યા ઉપર ઝાર બાજુમાં, એમાં થોડોક હુકો છે. પાછો આ બાજુ આવતા આ સાઈડ નથી, આ નીક સાઈડ તો ઉપર તવો પડતો ને ત્યાં બહુ લંઘાઈ જતું, એટલે ત્યાં પાયું ને તોય છતાંય છોડ લંઘાઈને સુકાઈ જ ગયા. પાયેલું કાયમ ન લાગ્યું ને હુકો જ લાગી ગયો. આવી રીતનું છે. તમને ઝૂમ કરીને બતાવું. આવી રીતનું ત્યાં હાવ ફેલ નથી થયું, પણ આમ ઘેર કે ઘેર કે હુકાણું, ઘેર કે ઘેર કે રહી ગયું. પછી આ સાઈડ બધી આખે આખા બ્લોકમાં પાવાનો પ્રોગ્રામ બંધ રાખ્યો અમે, કારણ કે નુકસાન થાય એવું હોય તો આપણે પાવાનું બંધ રાખી દેવાનું હોય, પછી પાવાનું નહીં, નહીંતર પછી આ હુકો વધારે પ્રમાણમાં ફેલાઈ જાય. કેટલો ફેલાય એનું નક્કી જ ન હોય. અને હુકામાં પછી કોઈ દવા આપણે છાંટીને હુકો અટકી જાય એવું તો કાંઈ છે જ નહીં. હુકો તીવ્રથી તીવ્રતાથી જો આગળ વધે એટલે પછી એમાં દવા કામ કરતી નથી. દવાઈથી હુકો અટકી જાય ને જીરું રહી જાય એવું નથી થતું, પણ અગાઉથી જો આપણે પાણીનું શિડ્યુલ બનાવી અને સમયસર પાણી આપી દઈએ, ન જરૂર હોય ત્યારે ન આપી, તો જ આપણને હુકામાં કંટ્રોલ મળે. તો મિત્રો આ જીરું પણ આવું છે આખે આખા બ્લોકમાં આવી રીતનું. આ વચ્ચે નીક છે અને આમાં અમે દવા છાંટી રહ્યા છીએ કેલ્બા પ્લસ. તો મિત્રો હવે અમે છાંટી દઈએ બ્લોક નંબર એકની અંદર દવા. આની પછી વિડીયામાં બતાવશું કે ભાઈ ફ્લાવરિંગ કઈ રીતનું થયું, દાણો કઈ રીતનો બન્યો અને આગળની માવજત હું લઈશું એ વિડીયા બનાવીને વિડીયામાં બતાવતા રહીશું. તો અમારા વિડીયા જોતા રહેજો અને ચેનલ જે મિત્રોએ સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારા વિડીયા તમને જેવો મૂકી એવો તરત મળી જાય. તો મિત્રો વિડીયોને શેર કરજો ગમે તો, અને લાઇક પણ આપી દેજો અને હાઈપ પણ કરજો. હાઈપ કરશો તો આ વિડીયો વધારે વાયરલ થાય, વધારે ખેડૂત સુધી પહોંચશે, ખેડૂતોને જોવા મળે, માહિતી મળે, જાણવા મળે. તો મિત્રો આવી રીતનું કામકાજ છે અમારું પાક બતાવવાનો, એની અંદર વસ્તુ પ્રોડક્ટ વાપરવાની અને કેમાં ફાયદો મળે છે, કેમાં રિઝલ્ટ મળે છે અને આપણો પાક પણ સારો થાય. અને આવી રીતની માવજત લેતા હોઈએ અમે વિડીયામાં બતાવતા રહીશું. તો વિડીયો અમારા જોતા રહેજો અને વિડીયો પૂરો કરવી તે પહેલાં બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.